નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજનું જે જીરું બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવવાના છે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ જીરુની બજારથી, તો જે જીરું બજાર છે અત્યારે ઓલ ઓવર ચાર હજારથી લઈને ચાર હજાર બસો અથવા તો મેક્સિમમ મિત્રો ચાર હજાર ત્રણસો વચ્ચે જોવા મળી રહી છે. એનાથી વિશેષ હાલ કોઈ પણ પ્રકારના ખાસ ફેરફાર જે બજાર છે એમાં જોવા નથી મળી રહ્યા. આ ઉપરાંત મિત્રો સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો આજે ચાર હજાર એકસોથી લઈને ચાર હજાર બસો રૂપિયા વચ્ચે જીરું છે એનો સૌથી ઊંચો ભાવ જોવા મળશે, એ પણ ઊંઝાની અંદર જોવા મળશે. આ ઉપરાંત અન્ય સેન્ટરોમાં વાત કરીએ તો થરાદ, રાધનપુર, ગોંડલ, હારીજ, હળવદ, વાંકાનેર, દસાડા, પાટડી, સમી, રાજકોટ આ બધા સેન્ટરોની અંદર જે ભાવ છે એ ત્રણ હજાર આઠસોથી લઈને ત્રણ હજાર સાતસો અથવા તો અમુક સેન્ટરોમાં ત્રણ હજાર પાંચસો રૂપિયા સુધીનો પણ ભાવ જોવા મળી રહ્યો છે. સૌથી નીચો ભાવ ઉપલેટાની અંદર ત્રણ હજાર ત્રણસો રૂપિયા અત્યારે મિત્રો છેલ્લી હરાજી મુજબ જોવા મળી રહ્યો છે. જીરુના વાયદાની વાત કરીએ તો પંચાણું રૂપિયાના સુધારા સાથે ઓગણીસ હજાર બસો અને પચીસ રૂપિયા છે. ઓલ ઓવર વાયદામાં મિત્રો કોઈ પણ પ્રકારની તેજી છે નહીં, પરંતુ નાના મોટા જો ચેન્જીસ થતા રહેશે તો જે બજાર છે એમાં મોટા ઘટાડા છે એનાથી અટકતી જોવા મળી શકે છે. હવે મિત્રો વાત કરીએ લાસ્ટમાં માર્કેટ પ્રાઇસ સમરીની, તો જે જીરુના એવરેજ ભાવ છે એ સોળ હજાર આઠસો ને સિત્તેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, સૌથી નીચા ભાવ અગિયાર હજાર આઠસો પચીસ અને સૌથી ઊંચા ભાવ ઓગણીસ હજાર ત્રણસો અને પંચોતેર રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વીડિયો સાથે આવતા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ.